રાજકોટની જિલ્લા કોર્ટ ખાતે લોક અદાલત યોજાઈ હતી, જેમાં કુલ સાડત્રીસ હજાર કેસ રજૂ કરવામાં આવ્યા હતા. આ લોક અદાલતમાં ધોરાજીના અકસ્માત વળતર કેસમાં રૂપિયા એક કરોડ પંદર લાખનું સમાધાન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત Rajkot અકસ્માત કેસમાં રૂપિયા ત્રેસઠ લાખનું વળતર આપવામાં આવ્યું હતું.
ગુજરનાર છે જે સંદીપભાઈ, એ પોતાની સ્વિફ્ટ કાર લઈને આવતા હતા અને આગળ બોલેરોએ એની ઓવરટેક કરી, જેના કારણે અકસ્માત થયો, જેમાં સંદીપભાઈનું મૃત્યુ થયું. જે કેસ અમે Rajkot ટ્રિબ્યુનલમાં દાખલ કરેલ અને આજની લોક અદાલતમાં મોટામાં મોટું સમાધાન ત્રેસઠ લાખ રૂપિયા અમે દોઢ પોણા બે વર્ષના ગાળામાં જ અમારા અરજદારને અપાવી શક્યા. અરજદાર ખૂબ જ ખુશ છે.
મારા પતિનું રાજસ્થાનના જયપુર પાસે દોઢ પોણા બે વર્ષ પહેલા અકસ્માત થયું હતું, તો એના માટે અમે અહીંયા કેસ દાખલ કરેલો હતો. અમારા જે વકીલ હતા રાજેશભાઈ મહેતા પાસે અમને આજે લોક અદાલતમાં સારું એવું વળતર અપાવી અને અમારો કેસ ફાઇનલ કરાવેલ છે, તે બદલ અમે ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ.